Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સોળ મે અને શુક્રવાર. કપાસની બજારમાં વાત કરીએ તો ભાવ સ્થિર હતા, પરંતુ આવક થોડી વધી હતી. બોટાદમાં બાર હજાર મણની આવક હતી. ખેડૂતો ચોમાસા પહેલાં કપાસ વેચાણ કરવાના મૂડમાં હોવાથી આવક સારી છે. આગામી દિવસોમાં હવે વરસાદની આગાહી હોવા પર કપાસની ચાલ જોવા મળશે. કડીમાં મહારાષ્ટ્રની દસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી પંદરસો હતા, જ્યારે કાઠિયાવાડથી વીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો એંશીથી પંદરસો વીસ હતા. બોટાદમાં બાર હજાર મણની આવક સામે તેરસોથી પંદરસો આઠ ભાવ હતા. રાજકોટમાં પાંચ હજાર મણની આવક હતી. રૂની બજારમાં ભાવ નરમ હતા. ખાંડીએ રૂપિયા સો નીકળી ગયા હતા. આગામી દિવસોમાં રૂની બજારમાં મિલોની લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા સો ઘટ્યા હતા અને ભાવ ત્રેપન હજાર નવસોથી ચોપન હજાર ત્રણસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ બસો ઘટ્યા હતા. ખાંડીના છત્રીસોથી છત્રીસ હજાર ચારસો હતા. કપાસિયા ખોળના ભાવ મજબૂત હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા પચીસ વધી ત્રણ હજાર એકવીસની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બાદરના અઢારસો વીસ, સુગર બાદરના અઢારસો ચાળીસ, જોડ બાદરના સત્તરસો નેવું હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સત્તરસો સિત્તેર અને એવરેજ નાની મિલોના ભાવ સોળસો પંચોતેરથી સત્તરસો વીસ પ્રતિ વીસ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ સાતસો ત્રીસથી આઠસો હતા. cci ગુરુવારે સતત બારમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ ગુરુવારે ત્રેવીસો ગાંસડી રૂ વેચ્યું હતું, જેમાંથી મિલોએ અઢારસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ સાતસો ગાંસડી જૂના રૂની ખરીદી કરી હતી. મિલોએ બારસો ગાંસડી નવું અને ચારસો ગાંસડી જૂનું રૂ ખરીદ્યું હતું, જ્યારે વેપારીઓએ નવું રૂ નહોતું ખરીદ્યું અને સાતસો ગાંસડી જૂનું રૂ ખરીદ્યું હતું. ન્યૂયોર્ક cotton વાયદો પાંચ પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ તેતાળીસ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ અને cotton યાર્ન વાયદા ગુરુવારે સતત ચોથા સેશનમાં વધ્યા હતા. ચીનના રૂ મે વાયદો સાઠ યુઆન વધી તેર હજાર બસો પાંચ યુઆન પર બંધ રહ્યો હતો, જ્યારે cotton યાર્ન વાયદા જુલાઈ વાયદો પંદર યુઆન વધી ઓગણીસ હજાર સાતસો પચાસ યુઆન પર બંધ રહ્યો હતો. અમેરિકન રૂની નિકાસના વેપારો તારીખ આઠમી મેએ પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી છ્યાસી ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી બે ટકા વધ્યા હતા, જ્યારે નિકાસના શિપમેન્ટ અગાઉની સપ્તાહથી સત્તર ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી પાંચ ટકા ઘટ્યા હતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.